તો જનતાની વાત સાંભળતા પહેલા આપણે માં અંબેની વાત કરી લઈએ. અંબાજી ભાદરવી પૂનમના મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. મહેસાણાથી અંબાજી માર્ગ પર કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. પદયાત્રીઓને સંઘો મહેસાણાથી અંબાજી તરફ આગળ વધ્યા છે. સેવા કરવા માટે ભક્તોની હોડ જામી છે. પદયાત્રીઓ માટે આરામ, મેડિકલ, લીંબુ શરબત, નાસ્તાની ઠેર ઠેર વ્યવસ્થા કરવામાં આવી છે. મહેસાણાથી અંબાજી તરફ સૌથી વધુ ત્રણસો દસ કેમ્પ બન્યા છે. તો ભાદરવી પૂનમને લઈને ગઈકાલથી જે રીતે મેળો શરૂ થઈ ગયો છે, માનું મહેરામણ મા અંબાના દ્વાર પહોંચી રહ્યા છે અને મા અંબાની એક ઝલક મેળવવા તેમના દર્શન માટે અંબાજીમાં પહોંચી રહ્યા છે. ભાદરવી પૂનમનું ખાસ મહત્વ હોય છે ને એ દિવસે મા અંબાના શરણોમાં લોકો તેમના દર્શન માટે પહોંચતા હોય છે, માની ભક્તિ કરતા હોય છે, પગપાળા યાત્રા કરીને મા અંબાના દ્વાર સુધી પહોંચતા હોય છે. ત્યારે પગપાળા સંઘો પણ જે રીતે પોતપોતાના ઘરથી પગપાળા નીકળીને મા અંબાના દ્વાર જાય છે, ત્યારે તે લોકો માટે વિવિધ જગ્યાએ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. તે લોકો માટે શરબત હોય, પાણી હોય, લીંબુ શરબત હોય કે પછી જમવાનું હોય, આ વિવિધ કેમ્પ દ્વારા આજે સેવા કેમ્પ ચલાવવામાં આવે છે. સેવા કેમ્પ દ્વારા તે લોકોને ભોજન અને તમામ વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે. તો મહેસાણાથી સંકેત આપણી સાથે જોડાઈ ગયા છે. સંકેત, ભાદરવી પૂનમનું ખૂબ મહત્વ હોય છે અને સાથે જ મા અંબાના દ્વાર લોકો પગપાળા પહોંચી રહ્યા છે, જેને લઈને ઠેર ઠેર વિવિધ સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા છે. તે લોકોના રાહતથી લઈને ભોજનની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે.
મહેસાણા સહિતના જે આસપાસના ગામો છે, જે અમદાવાદથી જે આવતી છે તે હવે દસક એટલે દસકથી પૂનમ બીજો દિવસ છે મેળાનો. આ બીજા દિવસના સમયાંતરમાં અત્યારે હાલ મહેસાણાથી વિસનગર, ખેરાલુ સહિતના જે આખો પટ્ટો છે, સતલાસણા સુધીના, દાંતા, અંબાજી સુધીના એ તમામ પટ્ટામાં અત્યારે હાલ મોટી સંખ્યામાં જે ભક્તો છે તે કીડિયારૂના રૂપે અત્યારે હાલ ઉભરાયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થવા થયું છે. મોટી સંખ્યામાં જે ભક્તો છે તે પગપાળા સંઘમાં અત્યારે હાલ ચાલી રહ્યા છે. ધીમે ધીમે અત્યારે હાલ પગપાળા સંઘ સહિત જે અંબે માનો જે રથ છે, રથ અને પગપાળા સંઘ સાથે લોકો ભક્તો અહીંયા જોડાઈ રહ્યા છે. જે ભક્તો અત્યારે હાલ દાંતા, અંબાજી સહિત જશે તેમાં ત્રણ દિવસના સમયાંતરમાં પહોંચશે. તેમના રસ્તામાં જુદી જુદી વ્યવસ્થા અત્યારે હાલ કરવામાં આવી રહી છે. જો વાત કરવામાં આવે તો લીંબુ શરબતની હોય, દવાની હોય, ઢોકળા હોય, કચોરી હોય જેવા અનેક પોપકોર્નની જે વ્યવસ્થા છે તે અત્યારે હાલ સેવા કેમ્પોમાં જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં જે પગપાળા સંઘો છે તે પોતાના અંબેના નાદ સાથે અત્યારે હાલ, જય અંબેના નાદ સાથે અત્યારે હાલ આગળ વધી રહ્યા છે. કીડિયારું ઉભરાયું હોય, એક સાઈડનો આખો આખો પટ્ટો જે છે તે અત્યારે હાલ એક સાઈડ બ્લોક કરવામાં આવી છે. તંત્ર દ્વારા અત્યારે હાલ તજવીજ કરવામાં આવી છે. લાંબી નચત લાઈનો, એટલે એક જે માનવ સાંકળ રચાઈ હોય તેવી સ્થિતિનો અત્યારે હાલ મહેસાણામાં સહિતના આખા પટ્ટામાં, જે કહી શકાય સિત્તેર કિલોમીટરના પટ્ટામાં હાલ માનવ ચેન ઉભરાઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જો વાત કરીએ તો તંત્ર દ્વારા અત્યારે હાલ ચાપતો પોલીસ બંદોબસ્ત ગઈકાલે પણ કરવામાં આવ્યો હતો, આજે પણ કરવામાં આવી રહ્યો છે.
જી બિલકુલ, જી
રસ્તામાં એક સાઈડ તો કોર્ડન કરવામાં આવ્યું છે, બીજી સાઈડ અત્યારે હાલ પસાર થતી હોય તેવી.
જી બિલકુલ સંકેત, જી આભાર.